વાત કરીએ પાલનપુરની, તો પાલનપુર જિલ્લાનું વડું મથક છે, ત્યારે જે સમગ્ર જિલ્લામાંથી લોકો અહીં સરકારી કામકાજ માટે તેમજ ખરીદી માટે જિલ્લામાંથી પાલનપુર શહેરમાં આવતા હોય છે. ત્યારે શહેરમાં પ્રવેશવાના રસ્તે જ ટ્રાફિક સમસ્યા કે જ્યાં વાહન ચાલકોને પરેશાન કરી રહી છે. તો પશુપાલન ડીસા હાઈવે હોય કે પછી Palanpur Ahmedabad Abu road highway હોય કે દરેક જગ્યાએ પ્રવેશતા ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે. શહેરના પ્રવેશતા જે દ્વાર છે ત્યાં ટ્રાફિક થતા શહેરોમાં આવવું પણ મુશ્કેલ બનતું હોય છે. ત્યારે અનેકવાર ટ્રાફિક સમસ્યાને લઈને રજૂઆતો પણ કરવામાં આવી છે, જ્યાં અનેક વચન પણ અપાયા છે, પરંતુ હજી સુધી આ ટ્રાફિક સમસ્યાને લઈને કોઈ કામગીરી કરવામાં આવી નથી અને જેના કારણે દિવસે ને દિવસે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. લોકો હવે ટ્રાફિક સમસ્યાથી ત્રસ્ત બન્યા છે અને આગામી સમયમાં જો ટ્રાફિક સમસ્યા દૂર કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. તો બીજી તરફ લોકોની માંગ એ પણ છે કે બાયપાસ રોડ બનાવવામાં આવે તો મોટા વાહનો ત્યાંથી પસાર થાય તો ટ્રાફિક સમસ્યા દૂર થાય. ત્યારે સરકારે ઝડપથી કામગીરી શરૂ કરી અને આ ટ્રાફિક સમસ્યાને દૂર કરવી જોઈએ તેવી પણ લોકો માંગ ઉઠવા પામી છે. ત્યારે પાલનપુર શહેરની ટ્રાફિક સમસ્યા એટલી હદે વકરી છે કે હવે પાલનપુરની ફરતે બાયપાસ સિવાય કોઈ વિકલ્પ નથી, જ્યાં અમદાવાદથી રાજસ્થાન તરફ જતા મોટા અને ભારે વાહનો અને કચ્છના અને મુન્દ્રા જે છે ત્યાં રાજસ્થાન અને અમદાવાદ જતા ભારે વાહનોના કારણે પાલનપુરના એરોમા સર્કલ પર ટ્રાફિક જામ થતું હોય છે.
વેપારી મથક જે અને હીરાની નગરી તરીકે પ્રખ્યાત એવા પાલનપુરની અંદર આપ જે આપ જ્યારે જાણો છો કે એ જ્યારે એરોમા સર્કલ ઉપર આપણે આવીએ છીએ ત્યારે ટ્રાફિક ખૂબ જામ થતો હોય છે. સાથે સાથે તમે આ હનુમાનજી મંદિર તરફના મંદિરે પણ ટ્રાફિક થતો છે. આ બંને ટ્રાફિક ઉપર સરકારે ખાસ કરીને પાંચસો કરોડ આસપાસનો.
અહીંયા આવન જાવન કરનારા તમામ લોકો ટ્રાફિકનો ભોગ બની રહ્યા છે. સમય, શક્તિનો ખૂબ વેડફાટ થાય છે. પેટ્રોલ અત્યારે મોંઘું થઈ રહ્યું છે તો પેટ્રોલનો પણ એટલો વ્યય થાય છે. અને અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે સરકાર આ ટ્રાફિકની સમસ્યા જલ્દીમાં જલ્દી હલ કરે તો તમામ લોકોને તમામ રીતે ફાયદો થાય.
છે પાલનપુરના અંદર નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવશે એ મને વિશ્વાસ છે, કારણ કે આ ટ્રાફિક સમસ્યાના હલ માટે અગાઉ નિસ્વાર્થ સેવા સંગઠન દ્વારા અહીંયા જન આંદોલન પણ કર્યા હતા, ટ્રાફિક સિગ્નલ પણ ગવર્મેન્ટે લગાયા છે. પણ એક વાત બીજી પણ છે કે આપણે જાહેર હિતના અંદર છીએ, જાહેર લોકોમાં છીએ, એટલે આપણે પણ ટ્રાફિકનું ઉલ્લંઘન ન કરીએ. અચાનક આપણે પોતાની જલ્દી માટે વાહનમાં જલ્દી પોતાની સ્પીડમાં આપણે ઘૂસી જતા હોય છે, એના કારણે પાછળ ટ્રાફિક પણ સર્જાતી. તો એ પણ વિનંતી છે પાલનપુરના લોકોને કે એવી રીતે ન.